મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે તમારું આપણા નવા લોકની અંદર. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો અને ભાઈ મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતાય મોજમાં જ હોય. તો મિત્રો, અત્યારે આપણે પ્રાથમિક શાળાએ જવાનું હોય, કારણ કે ત્યાં છે શાળા પ્રવેશ ઉત્સવ. તો આપણે ઉપરથી કલેક્ટર સાહેબને બધા આવવાના છે, તો અમે ત્યાં જઈએ. બીજા કોણ કોણ આવવાના છે બધું એ બતાવશો. કાર્યક્રમ આપણે બધો રાખેલો છે, તો ત્યાં જઈએ, ત્યાં જઈને જ લોક કન્ટિન્યુ કરીએ.
ભારત માતા કી. સુપ્રભાત. ગુજરાત સરકાર શિક્ષણના મહાકુંભ અમી ઘૂંટડો એટલે શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ. આ શુભ પ્રસંગે નાના નાના ભૂલકાઓને પ્રવેશ અપાવવા આવેલા માનનીય શ્રી કલેક્ટર રાણાવસિયા સાહેબ, અધિક કલેક્ટર સાહેબ શ્રી નાયબ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ગોવિંદભાઈ હુંબલ, બીઆરસી સાહેબ, સીઆરસી સાહેબ, અમારી શાળાના આચાર્ય શ્રી, અમારા ગુરુજનો, આંગણવાડીનો સ્ટાફ તેમજ ગ્રામજનો તથા વિદ્યાર્થીઓનું હું શાળા પરિવાર વતી હૃદયની લાગણીઓના ઉમળકાથી હાર્દિક સ્વાગત કરું છું. જે દિવસની નાના નાના ભૂલકાઓ રાહ જોઈ રહ્યા હતા તે સોનેરી દિવસ આજે આવી ગયો છે.
તો હવે હું તમામ મંચસ્થ મહેમાનોને વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકે. માનનીય મહેમાન શ્રી.
શુભમ કરો.
હોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમો.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
धरती की शान।
धरती सा दीन तू है, अग्नि सा तू जो चाहे तो काल को भी थाम ले। पापों का प्रलय रुके, पशुता का शीश झुके, तू जो अगर हिम्मत से काम ले। गुरु सा मतिमान, गुरु सा मतिमान, पवन सा तू गतिमान, तेरी नभ से भी ऊंची उड़ान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। धरती की शान तू है, प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है।